હલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે મેથ્સની અંદર જોઈશું ગુણોત્તર અને પ્રમાણ, બરોબર? એ અગાઉ આપણે એકથી બે પેટર્ન જોઈ ગયા છે. આજે જોઈશું પેટર્ન નંબર ત્રણ, બરોબર? તો ચાલો મિત્રો, આપણે પેટર્ન નંબર ત્રણનો ક્વેશ્ચન નંબર એક જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? જો જો મિત્રો, આ દાખલા તમે શાંતિથી જોશો તો એકદમ સહેલામાં સહેલા છે, બરોબર? બહુ જ સહેલા દાખલા છે. તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. શું કહે છે રકમ? તો જો એ જેમ બી બરાબર ત્રણ છેદમાં બે જેમ સાત છેદમાં ત્રણ અને બી જેમ સી બરાબર એક છેદમાં પાંચ જેમ એક છેદમાં સાત હોય તો એ જેમ બી જેમ સી બરાબર કેટલા, બરોબર? તો આપણે માંગ્યું છે શું? તો એ જેમ બી જેમ સી આપણે માંગ્યું છે, બરોબર? તો ચાલો આપણે દાખલો સ્ટાર્ટ કરીએ. તો ચાલો મિત્રો, અહીંયા શું છે? તો એ જેમ બી બરાબર કેટલા છે? ત્રણ છેદમાં બે જેમ સાત છેદમાં ત્રણ, બરાબર? અહીંયા શું છે? તો અહીંયા પણ બી જેમ સી બરાબર એક છેદમાં પાંચ જેમ એક છેદમાં સાત, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે શું કરવાનું છે? તો અહીંયા જે એ જેમ બી બરાબર, અહીંયા જો મિત્રો આપણે ચોકડી ગુણાકાર કરી દેવાના છે, બરોબર? ચાલો, ત્રણ તરી કેટલા થશે? નવ. અને અહીંયા બે સત્તા ચૌદ. તો જો મિત્રો, આપણને આ પદ મળી ગયું છે, બરોબર, દાખલો ગણવા માટે. ચાલો, એ જ રીતના અહીંયા શું કરીશું? બી જેમ સી બરાબર અહીંયા પણ ચોકડી ગુણાકાર કરી દઈશું. જો સાત એકા સાત, બરાબર? પછી પાંચ એકા પાંચ. તો આ આપણે દાખલો ગણવા માટે આ પદ તૈયાર થઈ ગયું છે, બરોબર? તો જો મિત્રો, હવે આપણે શું કરવાનું? દાખલો જ ગણવાનો છે. જો હવે શું કરીશું? એ જેમ બી જેમ સી બરાબર. ચાલો મિત્રો, એનું મૂલ્ય કેટલું છે? નવ. અને બીનું મૂલ્ય ચૌદ. અહીંયા બીનું મૂલ્ય સાત છે અને સીનું મૂલ્ય પાંચ. તો ચાલો મિત્રો, આપણે લખીએ, એની નીચે નવ લખીશું અને બીની નીચે ચૌદ, બરાબર? ચાલો, અહીંયા બીનું મૂલ્ય કેટલું છે? સાત. સાત જેમ સીનું મૂલ્ય પાંચ, બરાબર? તો ચાલો મિત્રો, અગાઉ આપણે શું કરતા હતા? જે ખાલી જગ્યા છે એને આપણે જે બાજુમાં સંખ્યા છે એ જ લખતા હતા, બરોબર? તો અહીંયા ચૌદ છે એટલે ચૌદ, અહીંયા સાત છે તો સાત લખીશું. ચાલો, હવે આનો ગુણાકાર કરી દઈશું. નવ સત્તા કેટલા થશે? ત્રેસઠ. ચાલો, નવ સત્તા ત્રેસઠ અને ચૌદ સત્તા કેટલા થશે? અઠ્ઠાણું. ચૌદ પંચા સિત્તેર. જો મિત્રો, હવે આ રકમ જો ભાગ થાય તો ભાગીશું, નહીં કે એમને એમ રહેવા દઈશું, બરોબર? ચાલો, અહીંયા ત્રેસઠ, અઠ્ઠાણું ને સિત્તેર. તો જોઈએ મિત્રો, અહીંયા આપણે શું માંગ્યું છે? અહીંયા માંગ્યું છે એ જેમ એ જેમ બી જેમ સી માંગ્યા છે, બરોબર? તો આપણે અહીંયા લખીએ ત્રેસઠ, અઠ્ઠાણું અને સિત્તેર, બરોબર? જો મિત્રો અહીંયા કેટલા છે? નવ સત્તા ત્રેસઠ થશે, બરોબર? તો જોઈએ નવ ગુણ્યા સાત કરીએ અને અહીંયા અઠ્ઠાણું, તો ચૌદ સત્તા અઠ્ઠાણું થાય છે. તો અહીંયા જો મિત્રો સિત્તેર, દસ સત્તા સિત્તેર થશે. તો જો મિત્રો આ જે સરખા અંક છે સાત સાત નીકળી જશે, તો આ રહેશે એ આપણે લખીશું, બરોબર? તો અહીંયા રહેશે નવ, નવ જેમ ચૌદ જેમ દસ, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ, બરોબર મિત્રો? તો ચલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર બે જોઈએ, શું કે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? જો એ જેમ બી બરાબર ચાર છેદમાં ત્રણ જેમ પાંચ છેદમાં ચાર અને બી જેમ સી બરાબર એક છેદમાં બે જેમ એક છેદમાં સાત હોય તો બી જેમ સી આપણે માંગ્યું છે, બરોબર? તો જો મિત્રો હવે આપણે દરેક ટાઈપના આપણે બબે ઉદાહરણ લઈશું, બરોબર? ચાલો આ બીજી બીજું ઉદાહરણ છે, બરોબર? તો ચાલો અહીંયા આપણે શું કરીશું? એ જેમ બી બરાબર શું છે? તો ચાર છેદમાં ત્રણ જેમ પાંચ છેદમાં ચાર, બરોબર? હવે તમને ફાઈ જશે, બરોબર? જો અહીંયા શું છે? તો બી જેમ સી બરાબર એક છેદમાં બે જેમ એક છેદમાં સાત છે, બરોબર? તો જો મિત્રો હવે અહીંયા શું કરવાનું છે? જો એ જેમ બી બરાબર અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરવાનો છે, બરોબર? ચોકડી ગુણાકાર એટલે કઈ રીતના? તો આ આ રીતના, બરોબર? ક્રોસમાં ચાર ચોક પહેલાં આ એ કરવાનો છે, બરોબર? ચાર ચોક કેટલા થશે? તો સોળ થશે અને પાંચ તરી તો પંદર, બરાબર? ચાલો અહીંયા આપણે દાખલો ગણવા માટેનું પદ મળી ગયું, બરોબર? ચાલો અહીંયા પણ એ જ કરીશું. અહીંયા શું કરીશું? ચોકડી ગુણાકાર, બરોબર? તો જો મિત્રો અહીંયા પણ ચોકડી ગુણાકાર કરીશું. જો અહીંયા શું છે? તો બી જેમ સી બરાબર સાત એકા સાત જેમ બે એકા બે, બરોબર? ચાલો આ પણ આપણને એક પદ મળી ગયું, બંને પદ મળી ગયા. હવે શું કરીશું? આપણે દાખલો જ ગણવાનો છે. તો ચાલો મિત્રો આપણે શું લખીશું? એ જેમ બી જેમ સી, બરાબર? ચાલો અહીંયા શું છે? એનું મૂલ્ય સોળ અને બીનું મૂલ્ય પંદર. અહીંયા બીનું તો સાત અને સીનું તો બે. તો ચાલો હવે લખીએ, એની નીચે સોળ લખીશું અને બીની નીચે પંદર, બરાબર? ચાલો એ જ રીતે અહીંયા બીનું મૂલ્ય સાત, બરાબર? સાત જેમ સીનું મૂલ્ય બે. ચાલો હવે શું કરીશું? દરેક દાખલામાં આપણે શું કરીએ છીએ? તો જે ખાલી જગ્યા છે તે બાજુની રકમ લખીએ છીએ. અહીંયા પંદર છે એટલે પંદર લખીશું, અહીંયા સાત છે એટલે સાત લખીશું, બરોબર? તો ચલો મિત્રો હવે આપણે શું કરીએ? ગુણાકાર, બરોબર? જો સોળ સત્તા કેટલા થશે? તો એકસો ને બાર, બરાબર?
અહીંયા પંદર સત્તા એકસો ને પાંચ, બરાબર. જો અહીંયા પંદર દુ ત્રીસ થશે, બરાબર. તો જો મિત્રો હવે આ નીચેની સંખ્યા કોઈ ઉડે તો ઉડાડી દઈશું, પરંતુ અહીંયા શું માંગ્યું છે? બી જેમ સી, બરાબર. બી જેમ સી માંગ્યું છે, તો આપણે બીની મૂલ્ય શું છે અહીંયા? તો એકસો ને પાંચ અને સી બરાબર તો ત્રીસ. તો જો અહીંયા ઉડે તો ઉડાડીએ. જો મિત્રો અહીંયા શું છે? તો પંદર સત્તા એકસો પાંચ થાય છે, બરોબર. તો અહીંયા શું કરીશું? પંદર દુ પંદર દુ ત્રીસ, બરાબર. તો જો મિત્રો આ પંદર પંદર ઉડી જશે સરખી સંખ્યા અને રહેશે કેટલા? તો સાત જેમ બે આ રહેશે. તો આ આપનો ફાઇનલ જવાબ, બરોબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર. જો અહીં એમના ચાલીસ ટકા અને એનના ત્રીસ ટકા હોય તો એમ જેમ એન શોધો, બરોબર. તો અહીંયા આપણે શું કરવાનું છે મિત્રો? જો આવી રકમ હોય તો આપને ખ્યાલ જ છે એમના ચાલીસ ટકા, બરાબર, અને અહીંયા શું કીધું છે? એનના ત્રીસ ટકા, બરાબર. જો મિત્રો ના હોય ત્યાં આપણે ગુણાકાર કરીએ છીએ, બરોબર. તો અહીંયા શું થશે? એમ ગુણ્યા ચાલીસ ટકા, ટકા છે એટલે છેદમાં આપણે સો મૂકીએ છીએ, બરોબર. આ શરૂઆતમાં દાખલો છે એટલે આપણે સૌપ્રથમ રાખીએ, પછી આપણે શોર્ટમાં ગણીશું, બરોબર. ચાલો અહીંયા એન ગુણ્યા ત્રીસ, ત્રીસના છેદમાં સો, બરાબર, ટકા એટલે છેદમાં સો મૂકીશું, બરોબર. હવે જો અહીંયા બરાબર છે, બરોબર મિત્રો, તો જો બરાબરની આ બાજુ સો, આ બાજુ સો ઉડી જશે, આ જીરો આ જીરો ઉડી જશે, તો રહેશે શું મિત્રો? અહીંયા અહીંયા શું રહેશે? તો ચાર એમ બરાબર અહીંયા ત્રણ એન રહેશે. જો મિત્રો આ રકમ આપને ખ્યાલ જ છે, આવી રકમ હોય તો શું કરીએ છીએ આપણે? વ્યસ્ત પ્રમાણ. શું કરીએ છીએ? વ્યસ્ત પ્રમાણ. આપ આપણે બધા જ પેટર્નની અંદર આ દાખલા આપણે જોયેલા છે, બરોબર. તો જો મિત્રો અહીંયા વ્યસ્ત પ્રમાણ માટે શું કરીશું? તો જો એમ જેમ એન બરાબર અહીંયા શું, આ જે છેલ્લે અંક છે એને પહેલાં લખીશું, ત્રણ જેમ ચાર લખીશું. આને શું કહેવાય? વ્યસ્ત પ્રમાણ, બરોબર. તો આપણને એમ જેમ એનનું મૂલ્ય મળી ગયું છે, કેટલું છે? તો ત્રણ જેમ ચાર, બરોબર. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ચાર જોઈએ. શું કે છે? સૌપ્રથમ રકમ વાંચીએ. જો એના પચાસ ટકા બરાબર બીના ચાલીસ ટકા અને બીના ત્રીસ ટકા બરાબર સીના વીસ ટકા હોય તો એ જેમ બી જેમ સી આપણે શોધવાનું છે, બરોબર. તો ચાલો મિત્રો આપણે સૌપ્રથમ શું કરીશું? આ રકમ લખીશું, એના પચાસ ટકા, બરાબર, એના પચાસ ટકા બરાબર બીના કેટલા? ચાલીસ ટકા, બરાબર.
આ મિત્રો આપને સમજ. ચાલો અહીંયા બીના ત્રીસ ટકા બરાબર સીના વીસ ટકા, બરાબર. જો મિત્રો હવે શું કરવાનું છે? જો ના હોય ત્યાં આપણે શું કરીએ છીએ? ગુણાકાર કરીએ છીએ, બરોબર. જ્યાં ના હોય ત્યાં આપણે ગુણાકાર કરીએ છીએ. તો હવે આપણે શું કરવાનું છે? ગુણાકાર, બરોબર. તો જો મિત્રો એ ગુણ્યા પચાસ ટકા છે એટલે છેદમાં સો મૂકીશું, બરાબર. ચાલો અહીંયા બી ગુણ્યા ચાલીસ ટકા એટલે નીચે સો, બરાબર. ચાલો મિત્રો હવે શું કરીશું? આ બરાબરની આ બાજુ સો, આ સો ઉડી જશે, બરોબર. આ જીરો, આ જીરો ઉડી જશે, તો રહેશે કેટલા મિત્રો અહીંયા? જો પાંચ એ બરાબર અહીંયા ચાર બી રહેશે, બરોબર. ચાલો અહીંયા જોઈએ હવે બી ગુણ્યા ત્રીસ ટકા છે એટલે છેદમાં સો લખીશું, બરાબર. સી ગુણ્યા વીસ ટકા છે એટલે છેદમાં સો લખીશું. આ સો, આ સો ઉડી જશે, આ જીરો, આ જીરો ઉડી જશે, તો રહેશે ત્રણ બી રહેશે અહીંયા, બરાબર બે સી રહેશે, બરોબર. જો મિત્રો આવી રકમ આપને જોવા મળે તો શું છે આ? વ્યસ્ત પ્રમાણ. શું છે? વ્યસ્ત પ્રમાણ. ચાલો હવે આપણે આનું શું કરીશું? વ્યસ્ત પ્રમાણ એટલે એ જેમ બી બરાબર શું છે? વ્યસ્ત એટલે ચારને પ્રથમ લખીશું અને પાંચને છેલ્લે, બરોબર. આ થઈ ગયું વ્યસ્ત પ્રમાણ, બરોબર. અહીંયા પણ એ જ કરીશું. જો બી જેમ સી બરાબર પ્રથમ બે લખીશું પછી ત્રણ, બરાબર. એટલે આ થઈ ગયું વ્યસ્ત પ્રમાણ, બરોબર. ચાલો હવે દાખલો ગણીશું. એ જેમ બી જેમ સી, બરાબર. ચાલો હવે એનું મૂલ્ય શું છે? ચાર અને બીનું પાંચ. એ જ રીતના અહીંયા બીનું બે છે અને સીનું ત્રણ. તો જો મિત્રો અહીંયા લખીશું, એની જગ્યાએ ચાર લખીશું અને બીની જગ્યાએ પાંચ, બરાબર. ચાલો અહીંયા શું છે? બીનું તો બે છે અને સીનું તો ત્રણ. હવે શું કરીએ? જે ખાલી જગ્યા છે ત્યાં આપણે શું કરીએ છીએ મિત્રો? બાજુની રકમ મૂકીએ છીએ. અહીંયા પાંચ લખીશું અને અહીંયા બે, બરાબર. ચાલો આ બે અહીંયા લખીએ, આ પાંચ અહીંયા. ચાર દુ આઠ થશે, પાંચ દુ દસ અને પાંચ તરી પંદર, બરાબર. જો મિત્રો આ રકમમાં કોઈ ઉડે તો ઉડાડીશું નહીં કે એમને એમ રવા દઈશું, બરાબર. તો જો મિત્રો આપણે માંગ્યું છે શું? તો એ જેમ બી જેમ સી, બરાબર. તો અહીંયા આપણે લખીશું આઠ જેમ દસ જેમ પંદર, બરાબર. જો મિત્રો આ પાંચથી બે રકમ ઉડે છે પરંતુ આ નહીં ઉડે, એટલે આ આપનો ફાઇનલ જવાબ, બરોબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ. શું કે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર. જો મિત્રો તમે ધ્યાનથી જોશો બહુ જ સહેલા દાખલા છે, બરોબર. જો અહીંયા શું કે છે રકમ? જો એક્સના ત્રણ છેદમાં પાંચ ભાગ અને વાયના ચાર છેદમાં નવ ભાગ હોય તો એક્સ જેમ વાય શોધો, બરોબર. તો જો મિત્રો અહીંયા શું કરીશું આપણે? સૌપ્રથમ એક્સના ત્રણ છેદમાં પાંચ ભાગ, બરાબર. પછી અહીંયા શું છે? તો વાયના ચાર છેદમાં નવ ભાગ. તો અહીંયા આપણે કશું જ કરવાનું નથી મિત્રો. જો અહીંયા શું કરીશું? જ્યાં ના છે ત્યાં આપણે ગુણાકાર કરીશું, બરાબર. જો એક્સ ગુણ્યા ત્રણ છેદમાં પાંચ બરાબર અહીંયા શું છે? તો વાય ગુણ્યા ચાર છેદમાં નવ, બરાબર. જો મિત્રો અહીંયા શું કરીએ? આપણે ગુણાકાર ઉપરનો કરી દઈએ, ત્રણ એક્સ, ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ છેદમાં પાંચ કરીએ, બરાબર. અહીંયા ચાર વાય છેદમાં નવ, બરાબર. જો મિત્રો હવે શું કરીએ? અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરી દઈએ, બરાબર. જો ચોકડી ગુણાકાર એટલે આ રીતના આ રકમને આની વડે અને આને આના વડે. તો સૌપ્રથમ આપણે આ રકમ વડે આને ગુણીશું. નવ દ્વારા નવ તરી કેટલા થશે? સત્યાવીસ એક્સ, બરાબર. અને આ બાજુ ચાર પંચા વીસ, બરાબર, વીસ વાય. તો જો મિત્રો આ રકમ મળી એટલે આપણે ખ્યાલ છે આને શું કરવાનું છે? વ્યસ્ત પ્રમાણ લાગુ પડશે. શું થશે? વ્યસ્ત પ્રમાણ. જો વ્યસ્ત પ્રમાણ એટલે હવે અહીંયા આપણે શું કરીશું? એક્સ જેમ વાય કરીશું, બરાબર. જે પાછળ સંખ્યા એને આગળ લખવાની છે, વીસ જેમ સત્યાવીસ, બરાબર. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર છ જોઈએ, શું કહે છે? ચલો રકમ વાંચીએ. જો એ જેમ બી જેમ સી બરાબર, અહીંયા રકમ અલગ છે, બરોબર મિત્રો. બે જેમ ત્રણ જેમ ચાર હોય, અહીં અપૂર્ણાંકમાં જવાબ માંગ્યો. એ છેદમાં બી, બી છેદમાં સી અને સી છેદમાં એ, એ આપને માંગ્યું છે. તો શું કરીશું સૌપ્રથમ? જો મિત્રો આ જે રકમ છે એને આપણે આ રીતના લખીશું, એ છેદમાં બી લખીશું, બરોબર. આ જે છે એને એ છેદમાં બી લખીએ તો આને આપણે શું કરીશું? તો એની સામે બે છેદમાં ત્રણ લખીશું, બરોબર. ચાલો એ જ રીતના અહીંયા બી છેદમાં સી લખીશું. હવે બી છેદમાં સી બરાબર, તો અહીંયા શું લખીશું? ત્રણ છેદમાં ચાર, બરાબર. આ રીતના. જો હવે શું કીધું છે? સી છેદમાં એ, તો અહીંયા આપણે શું કરીશું? સી છેદમાં એ બરાબર, સી બરાબર કેટલા છે છેલ્લે? ચાર, અને એ બરાબર તો અહીંયા પહેલી રકમ બે છે, બરાબર. તો જો મિત્રો આ ઉડે એવી છે તો ઉડાડી જ દઈએ અહીંયા, બે દુ ચાર, તો અહીંયા રહેશે કેટલા? બે છેદમાં એક રહેશે, બરાબર. હવે આની ગણતરી કરવાની નથી. તો ચાલો મિત્રો હવે આપણે આગળ ચાલીએ. શું કહે છે રકમમાં? અહીંયા આપણે શું મળે છે એ લખીએ સૌપ્રથમ. જો મિત્રો અહીંયા કઈ રકમ છે તો એ લખીએ આપણે, બે જેમ ત્રણ છે, બે જેમ ત્રણ, પછી ત્રણ જેમ ચાર છે અને બે જેમ એક મળે છે, બરોબર. જો મિત્રો અપૂર્ણાંકમાં ક્યારે પણ ગુણોત્તર પ્રમાણ હોય નહીં, તો આપણે શું કરવું પડશે? જો લસા કરવું પડશે. લસા કરતે જો મિત્રો આપણે ડાયરેક્ટ ઉડાડી દઈએ, બરોબર. પહેલી રકમ આ છે તો એને શું કરીશું? આ જે રકમ છે એને ગણતરીમાં નહીં લઈએ, આ એ લઈશું, બરોબર. ચાર એકા ચાર ને ઉપર છે એને લઈશું ગણતરીમાં, ચાર એકા ચાર ને ચાર દુ આઠ, તો અહીંયા થશે આઠ, બરોબર. ચાલો એ જ રીતના અહીંયા હવે આ રકમને ગણતરીમાં ન લઈએ, ત્રણ એકા ત્રણ અને ત્રણ તરી નવ થશે, બરોબર. એ જ રીતના અહીંયા ચાલો આ બેની ગણતરી કરીશું, ચાર તરી બાર ને બાર દુ ચોવીસ થશે, બરોબર. તો જો મિત્રો અહીંયા આપણે શું માંગ્યું છે? એ છેદમાં બી અને બી છેદમાં સી બરાબર સી છેદમાં એ, બરાબર. એનો જવાબ છે અહીંયા આઠ જેમ નવ જેમ ચોવીસ મળે છે, બરોબર. મિત્રો આ આપનો ફાઇનલ જવાબ. જો મિત્રો આ કઈ રીતના શોધ્યું? તો આપણે જે રકમ ઉપર છે એને શોધવાની છે તે રકમ આપણે એની ગણતરી નહીં કરવાની. જો આપણે આની ગણતરી કરવાની છે, ચાર ગુણ્યા એક કરીશું તો ચાર એકા ચાર અને હવે ચાર સાથે આનો ગુણાકાર કરીશું, ચાર દુ આઠ, બરોબર. તો અહીંયા કેટલા હતા? તો ત્રણ, બરોબર. એ જ રીતના હવે આની ગણતરી કરીશું તો આને આપણે ગણતરીમાં ન લઈએ, બરોબર. નીચે પહેલાં ત્રણ એકા ત્રણ ગુણાકાર, હવે ત્રણ તરી નવ, બરોબર, એ રીતના, બરોબર. તો અહીં કેટલા હતા? ચાર. હવે આની ગણતરી કરવાની છે તો આને આપણે ગણતરીમાં લેવાના નહીં, ચાર તરી બાર અને બાર દુ ચોવીસ, એ રીતના, બરોબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર છ જોઈએ. શું કે છે રકમ? સૌપ્રથમ રકમ વાંચીએ. જો એ જેમ બી બરાબર બે જેમ ત્રણ અને બી જેમ સી બરાબર ચાર જેમ પાંચ તથા સી જેમ ડી બરાબર પંદર જેમ સાત હોય તો બી જેમ સી બરાબર કેટલા, બરાબર. તો જો મિત્રો અહીંયા શું કરવાનું છે, આપણે સૌપ્રથમ દાખલા માટેની રકમ આપી દીધી છે, બરોબર. જો એ જેમ બી બરાબર કેટલા છે? બે જેમ ત્રણ, બરાબર. આ એક પદ. અહીંયા શું છે? તો બી જેમ સી બરાબર ચાર જેમ પાંચ, આ એક પદ મળી ગયું છે. ત્રીજું શું છે? સી જેમ ડી, બરાબર, વધારાનું પદ છે. આપણે ત્રણ સુધી ગણતા હતા, બરોબર, સી સુધી, અહીંયા ડી છે તો અહીંયા પંદર જેમ સાત, બરાબર. તો જો મિત્રો અહીંયા ત્રણ પદ છે, તો હવે આપણે દાખલો ગણીશું. એ જેમ બી જેમ સી, બરાબર. ચાલો એનું મૂલ્ય શું છે અહીંયા? બે અને બીનું ત્રણ, તો અહીંયા બે લખીશું, બે જેમ અહીંયા બીનું મૂલ્ય ત્રણ છે એટલે ત્રણ. ચાલો અહીંયા બીનું મૂલ્ય ચાર છે તો ચાર અને સીનું મૂલ્ય પાંચ, બરાબર.
એ જ રીતના અહીંયા સીનું મૂલ્ય કેટલું છે? પંદર, બરાબર? ચાર અંક લખવા પડશે, બરોબર મિત્રો? જો મિત્રો અહીંયા સીનું તો અહીંયા પંદર છે અને ડીના તો સાત, બરાબર? તો જો મિત્રો આપણે એબીસી લખતા હતા, અહીંયા ડી લખવું પડશે, બરોબર? ચાલો હવે ખૂટતા અંકો લખી દઈએ. જે ખાલી જગ્યા છે એને બાજુમાં અંક હોય એ લખવાના છે. અહીંયા બાજુમાં ત્રણ છે એટલે બે વખત ત્રણ લખવું પડશે, બરોબર? આ રીતના અહીંયા એક વખત પાંચ લખીશું, આ બાજુ ચાર છે તો ચાર લખીશું. અહીંયા જો મિત્રો બંને જગ્યાએ પંદર લખવા પડશે, બરોબર? ચાલો હવે શું કરીશું? ગુણાકાર કરીશું, બરોબર? તો ચાલો મિત્રો અહીંયા આપણે ગુણાકાર કરીશું, બરોબર? ચાલો શું છે? તો પંદર દુ ત્રીસ કરીશું, પંદર દુ ત્રીસ, ત્રીસ ચોક તો કેટલા થશે મિત્રો? એકસો ને વીસ થશે, બરોબર? ચાલો અહીંયા જોઈએ, પંદર તરી પિસ્તાલીસ, બરોબર? પિસ્તાલીસ ચોક તો એકસો ને એંસી થશે. જો અહીંયા પંદર તારી પિસ્તાલીસ, પિસ્તાલીસ પંચા કેટલા થશે? તો બસો ને પચીસ, બરાબર? ચાલો અહીંયા સાત પંચા પાંત્રીસ, પાંત્રીસ તરી એકસો ને પાંચ થશે, બરોબર? તો જો મિત્રો અહીંયા આપણે શું માગ્યું છે? બીસી, બરોબર? તો અહીંયા આપણે લખીશું બીસી. તો અહીંયા આપણે લખીશું બી જેમ સી બરાબર શું છે? બીની કિંમત કેટલી છે? એકસો ને એંસી છે, બરોબર? અને અહીંયા સીની તો બસો ને પચીસ. તો જો મિત્રો આ જો રકમ ઉડતી હોય તો ઉડાડીએ. ચાલો અહીંયા પંદર ગુણ્યા બાર કરીશું, બરાબર? અને પંદર ગુણ્યા બાર કરીશું તો એકસો વીસ થશે અને અહીંયા પંદર ગુણ્યા પંદર કરીશું તો બસો ને પચીસ થશે, બરાબર? તો જો મિત્રો અહીંયા પંદર પંદર ઉડી જશે તો રહેશે કેટલા? બાર જેમ પંદર, એ આપનો ફાઇનલ જવાબ, બરોબર? તો ચાલો મિત્રો આપણે ગુણોત્તર પ્રમાણની પેટર્ન નંબર ત્રણ અહીંયા પૂરી કરીએ છીએ. હવે મળીશું મિત્રો પેટર્ન નંબર ચારની અંદર. અને જો મિત્રો અમારા વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.